ગામ વાગડ. આ પ્રમાણે આવશે એક ધારો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું
આડત્રીસ થયા.
નેવું નેવું સાહેબ, નેવું.
જોઈ લે, જોઈ લે. આ નેવ કીધા.
હા,
નેવું પંચાણું
પૂરા.
આઠસો પાંચ પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન ઈ યાદ આવ્યું.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. કેટલા થયા સાહેબ?
આઠસો પંચાવન
જોર ખેડૂત છે.
સાઠ. હાલ
સાઠ રૂપિયા આઠસો સાઠ વાડી જાય ને સરદાર.
હા, જાવ જાવ. આડત્રીસો ને સાઠ.
આડત્રીસો સાઠ, આડત્રીસો સાઠ રૂપિયા, આડત્રીસો સાઠ જીરાના.
સરદાર લખવાનું છે ને?
અને ક્યાં ખાલી કરવાનું? સોળ નંબરનો સોફો કરો.
આડત્રીસ સાઠ.
હલો આ પાંચસો પાંચસો
એ તો ઘરના જ ને.
પાંચસો રૂપિયા પાંચસો
ત્રણસો પાકા.
ચારસો કોને
ચારસો પાકા.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર પંચાણું પાંચ પાંચ દસ પંદર વીસ
બત્રીસ નંબર લખી.
બત્રીસ ચોકો ઓલો વાહે વાહે આપણી ઓફિસ પાસે, આપણી ઓફિસ
વાહે ઠીક. હા,
કેટલા દાદા બોલ્યા? છત્રીસો પંદર, છત્રીસો પંદર, છત્રીસો પંદર. હાલો, બે જ વાહન આવ્યા હતા. હવે ઢગલાની હરાજીમાં જ આવી, જીરાના ઢગલાની હરાજીમાં.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એંસી આઠસો એંસી એંસી
આઠસો ને આપી દો, આપી દો, આપી દે પૂછી બીજા પૂછ ગયો બાપા, કોક હોય તો આમાં.
આઠ ઓલા ક્યાં ગયા? સાતસો એંસી ત્યાં.
સાતસો એંશી. થોડીક મોઢે થોડો ભાળ.
હું ધ્યાન રાખે.
કેરી વાળાને કેરી વાળાને ઓલું જ લાગે, હાવ હાવ નીચું જ લાગે
હા, એ નેવ નેવ પૂરા આઠસો પાંચ દસ વીસ પચીસ આઠસો ને પચીસ રૂપિયા.
કેરીના ભાવમાં ફી.
આડત્રીસો પચીસ ઉપર જીરું, આડત્રીસો પચીસ,
આના ગમે ત્યારે હેઠે મોટી ફેરવી એટલે પાકું થઈ જાય બસ.
હાલો ભાઈ, એકત્રીસો એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો પાંચ પાંચસો
ચારસો આવે સાહેબ. હવે તમારા માવાના કેપમાં પોઝિશન
ચારસો પાંચ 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 દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ
આ પાંચસો ખરા આવવા દો, આવું
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર
આવવા દો.
પંચોતેર એંસી પંચોતેર રૂપિયા.
હરિયાન.
ત્રણ પાંચસો.
પાંત્રીસો પંચોતેર, પાંત્રીસો પંચોતેર.